સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું ઉનાળાનું સ્પેશિયલ રાયતું. વેઇટ, તમને પહેલો પ્રશ્ન એ થશે કે સ્વામી, ઉનાળામાં રાય થોડી ખવાય? એક તો આમેય ગરમી ઘણી પડે છે અને આ પ્રદૂષણના કારણે ગરમી ડબલ અનુભવાય છે, તો પછી રાયતામાં રાય નાખી અને શા માટે ગરમ વસ્તુ ખાવી જોઈએ? પ્રિયજનો, પ્રશ્ન તમારો સાચો છે, પરંતુ જવાબ છે કે હા, રાઈ ગરમ હોય છે, પરંતુ એ રાઈ જ્યારે દહીં સાથે, સંચળ પાવડર સાથે, કાકડી સાથે કે બીટ સાથે કે ખડી સાકર સાથે, જ્યારે આ બધી વસ્તુઓ સાથે ખાવામાં આવે છે ત્યારે એ રાયતાની તાસીર ઠંડી બની જાય છે. કારણ કે રાયતામાં કાચી રાઈ ફક્ત ફ્લેવર માટે જ હોય છે અને બાકીની બધી વસ્તુઓ દહીં, કાકડી, બીટ, સાકર, સંચળ પાવડર, આ બધી વસ્તુઓની તાસીર ઠંડી હોય છે, એટલે સરવાળે રાયતાની તાસીર પણ ઠંડી જ બની જાય છે. એટલે કશી ચિંતા કર્યા વગર રાયતું બપોરે પણ જમી શકાય છે અને દહીં મોડું હોય તો સાંજે પણ જમી શકાય છે. સાચું કહું તો રાયતું દાળ ભાત સાથે અથવા વઘારેલી ખીચડી સાથે બેસ્ટ લાગે છે, પણ મને પર્સનલી ઘીવાળી રોટલી સાથે રાયતું ખાવું ગમે છે. બાકી તમે સમજદાર જ છો. અને હા, આ ફેશનની દુનિયામાં બદલાતા ટ્રેન્ડ સાથે લોકોએ રાયતાની રેસિપીમાં ઘણું બધું બીજું બધું એડ કર્યું, જેમાં ફ્રૂટ્સ નાખ્યા, ડ્રાય ફ્રૂટ્સ નાખ્યા, એસેન્સ નાખ્યા, શાકભાજી નાખ્યા, અરે છોડો, લોકોએ તો ફરસાણ પણ નાખ્યા. બસ દુઃખ એ વાતનું છે કે રાયતાની રેસિપીમાં રાઈ ગરમ પડે એવો ડર ફેલાવી બસ રાઈ જ ન નાખી, બાકી બીજું બધું નાખ્યું. ઠીક છે, લોકોની આપણે ટીકા ન કરી શકીએ, પણ એટલું જરૂર કહી શકીએ કે રાય વગરનું એ રાયતું ન કહેવાય, એને ફક્ત સંસ્કારિત દહીં કહી શકીએ. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. પ્રિયજનો, અમે સંતો પરંપરાગત રીતે જે રાયતું બનાવીએ છીએ એમાં આટલી વસ્તુઓનો ઉપયોગ મોસ્ટલી કરતા હોઈએ છીએ, જેમાં દહીં આપણું મુખ્ય છે, રાય છે એ પણ મુખ્ય છે. રાયમાં જાડી ઝીણી કોઈ પણ રાય આપણે લઈ શકતા હોઈએ છીએ, પણ રાયને રોસ્ટ કરવાની નથી. ચૂલા ઉપર ચડાવ્યા વગર એને વેલણથી આપણે બેલી લઈએ, હમણાં આગળ બતાવું છું એ રીતે, તો પણ ચાલે છે. મિક્સર ગ્રાઇન્ડરમાં નાખીએ તો બહુ વધારે ક્રશ ન થવા દેવો, ભૂકો ન થવા દેવો, તો પણ રાય આપણે એવી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. એ ઉપરાંત જોઈએ તો શાકભાજીની અંદર કાકડી નાખી શકીએ છીએ, બીટ નાખી શકીએ છીએ, ફુદીનો નાખી શકીએ છીએ. ફ્રૂટ્સની અંદર આપણે જોઈએ તો લોકો કેળા પણ નાખતા હોય છે અને એ ઉપરાંત દાડમ પણ ઉપયોગ કરતા હોય છે. વાત મૂળ એ સમજવાની છે કે જે પણ ઠંડી તાસીરની વસ્તુ હોય આપણે વિના સંકોચે નાખી શકીએ છીએ. તો રાઈ છે એની તાસીર ગરમ હોવાના કારણે બાકીની બધી વસ્તુઓ ઠંડી હોય તો આપણે રાયતું છે એની તાસીરને ઠંડી બનાવી શકીએ. અને મૂળ વાત કે ખસખસના બીજ છે એની પણ તાસીર ઠંડી હોય છે, એટલે એ પણ આપણે નાખી શકીએ છીએ. અને સાકરને આપણે ન ભૂલવી જોઈએ, રાયતાની અંદર થોડીક તો સાકર જોઈએ છે. તીખાશ માટે આપણે કશી વસ્તુ અમે નાખતા નથી, તમે પસંદ હોય તો લીલી મરચી છે એ નાખી શકો છો.
ભક્તો, રાઈને આપણે એક વ્યક્તિ દીઠ એક ચમચીની માત્રામાં લઈ શકીએ છીએ અને પછી અમે સંતો આવી રીતે વેલણથી જ એને આખી ભાંગી કૂટી લેતા હોઈએ છીએ. વચ્ચે વચ્ચે ચલાવતા રહ્યો એટલે સરસ થઈ જશે. આ બહુ જૂની પરંપરાથી બનાવીએ છીએ અમે અને એ જ મીઠું લાગતું હોય છે, વધારે સ્વાદિષ્ટ લાગતું હોય છે. હવે દરેક શાકભાજીને આપણે સમારી લઈશું. અમે છીણી નાખતા હોઈએ છીએ, તમે ઝીણું કટિંગ પણ કરી શકો છો, કોઈ ઇશ્યુ નથી. કાકડીમાંથી ખાલી પાણી નીચોવી નાખવાનું, જો છીણીએ તો. કાકડીને નીચોવીને નાખીએ તો કાકડીનો ટેસ્ટ સારો આવે છે, નહીંતર પાણી વધી જશે દહીંની અંદર. અને હા, ભૂલતા નહીં, દહીંમાં પાણી નથી નાખવાનું અને દહીંને ઠંડુ રાખવાનું છે. બંને વસ્તુ અનુસંધાન રાખવું. કાકડીનું બધું પાણી નીચોવીને કાઢી લેવાનું. બહુ બળજબરીપૂર્વક કાઢવું જરૂરી નથી, પણ વધારે જે હશે એ દબાવશે તો નીકળી જશે. બીટ આપણે અડધું પણ લઈ શકીએ, આખું પણ લઈ શકીએ. બીટ બહુ હેલ્ધી હોય છે અને એની તાસીર બહુ ઠંડી હોય છે, એટલે વધારે નાખશો તો વધારે સારી વાત છે. ઓછું નાખશો તો પણ દહીંનો કલર બદલાવાનો જ છે, એટલે વધારે નાખો તો વધારે સારું. હા, બીટમાંથી પણ પાણી થોડું કાઢી નાખવાનું નીચોવીને, પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. કાકડીની જેમ આમાં પણ બહુ નીચોવીને કાઢવું જરૂર નથી, પણ થોડુંક પાણી નીકળી જશે તો વાંધો નથી. અને હા, આ પાણી જે બચ્યું છે એને આપણે પી શકીએ છીએ ડાયરેક્ટ. પાણી મેં આ નાખવાની એટલા માટે ના પાડી હતી કે દહીંની કન્સિસ્ટન્સી આછી ન થઈ જાય એટલા માટે. બાકી આ પાણી બહુ હેલ્ધી હોય છે, નમક નાખીને પી શકીએ છીએ. પુદીનાનો પાછળનો ભાગ કાઢી પાંદડા જેટલા થઈ શકે એટલા ઝીણા કાપવાના.
ભક્તો, ખસખસના બીજને પણ સારી રીતે પાણીમાં પલાળી દેવાના. 15-20 મિનિટનો ટાઈમ આપીશું તો બીજ છે ફૂલી જશે, પછી બીજ આપણે નાખી શકીએ. ખસખસના બીજનું પાણી કાઢી એના બીજને આપણે નાખીશું અને એવી જ રીતે સાકર છે એને ખાંડમાં ખાંડી લઈએ અથવા તો મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. પ્રિયજનો, મારું એવું માનવું છે કે આપણા પૂર્વજોએ રાયતાની શોધ ક્યારે કરી હશે ખબર? કે જ્યારે મુસાફરી કરતા હશે અને બીજી બધી વસ્તુઓ ઓછી જોડે હશે, અથવા તો સ્પેશિયલી અગ્નિ પ્રગટાવાય એવો ટાઈમ નહીં હોય અથવા તો એવી વ્યવસ્થા નહીં હોય, એ દરમિયાન રાયતાની શોધ થઈ હશે એવું મારું માનવું છે. કારણ કે જો અગ્નિની વ્યવસ્થા હોય ને તેલની વ્યવસ્થા હોય તો આપણા વડીલો એટલા બુદ્ધિશાળી હતા કે જે વઘારીને દહીં બનાવી શકતા હતા. પણ કશું જ નહીં હોય, પણ ફક્ત રાઈ અને નમક જોડે હશે તો પણ રાઈના સ્ટ્રોંગ ફ્લેવરને લેવા માટે વિચાર્યું હશે કે ચલો કંઈ નથી તો રાઈ તો છે ને, રાઈને કૂટી આખી વાંગી કરી અને નાખી અને રાયતું તૈયાર કરી દઈએ અને એવી રીતે ભગવાનને ધરાવીને જમ્યા હશે એવું મારું માનવું છે. અને બીજી વાત કરું તો રાયતાની અંદર શાકભાજી અથવા ફ્રૂટ્સ આપણને ગમતા હોય એવા અલગ અલગ પ્રકારના લઈ શકીએ છીએ, ઓછા વત્તા પ્રમાણમાં પણ કરી શકીએ છીએ. આજે જે આપણે ઉપયોગ કર્યો છે એમાંથી પણ તમે ઓછા વત્તા કરી શકો, અલગ અલગ લઈ શકો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ મહત્ત્વની શરત એટલી જ છે કે દહીં મોળું હોવું જોઈએ, એઝ વેલ એઝ ઠંડુ હોય તો વધારે સ્વાદિષ્ટ લાગશે, અને રાઈનું હોવું જરૂરી છે. રાઈને કૂટી અને એકદમ ઝીણી એની કરચના થઈ જાય એ મહત્ત્વનું છે. આખા ભાંગા ટુકડા હશે તો રાઈના સ્ટ્રોંગ ફ્લેવર છે એ બહુ સરસ લાગશે. તમે પણ બનાવજો, ઠાકોરજીને ધરાવજો. સ્વાદ જો પસંદ આવે તો કમેન્ટમાં આવીને તમારો અભિપ્રાય જરૂર આપજો. અમે હાલ ઘરની ગૌશાળાનું દૂધનું દહીં લીધું છે, જેની અંદર 3 વ્યક્તિને થાય એટલું દહીં લઈ અને રાઈના કુરિયા છે એને હું મારા ટેસ્ટ અનુસાર નાખું છું. એક વ્યક્તિ દીઠ અડધી ચમચી હોય તો પણ ઇનફ છે. દળેલી સાકર છે, આ પણ ઓછા વત્તા પ્રમાણમાં કરી શકો છો. હાલ હું 2 ચમચી જેટલી સાકર લઉં છું, જેનો ગળ્યો ટેસ્ટ રાયતામાં બહુ સારો લાગશે. ખસખસના બીજ છે એ નાખી દઈએ છીએ. મેં પહેલાં કહ્યું છે રીતે ખસખસ ઠંડી તાસીરનું હોય છે. સંચર પાવડર એ પણ જરૂરી છે, અડધી ચમચી સંચર પાવડર. કાકડી છે એનો ચૂરો, સાથે સાથે બીટ છે.
ફુદીનો અને દાડમ આપણે ઉપરથી નાખીશું. સારી રીતે એને ચલાવી લઈએ વિસ્કરથી. લોકો અલગ અલગ રાયતાના નામ આપતા હોય છે. આપણે આ રાયતાનું નામ કંઈ પણ આપી શકીએ છીએ. સારી રીતે ચલાવી લો. રાયતું બનીને તૈયાર છે. ફુદીનાના પાનની જગ્યાએ કોથમીર પણ આપણે નાખી શકતા હોઈએ. રાયતું બનીને તૈયાર છે. ઠાકોરજીને ધરાવજો. ઘરમાં જે પણ બનાવો બધું ભગવાનને ધરાવીને પછી જ ઉપયોગ કરજો. એ શરત સાથે ફરીવાર મળીએ છીએ નવી એક રેસીપી સાથે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌને જય ભગવાન.